તમારે કેવી છોકરી મેરેજ કરવાના છે?
મારે મારે ધોળીથી.
થોડી અરે, પણ એ તો ચાઇનાનો અત્યારે કહેવાય હો.
એ ચાઇનાની ન હોય, અટાણે ઇન્ડિયાની લવાય.
ઇન્ડિયાની લે ટકાવ.
હા.
ટકે.
ટકેની તો નહીં, પણ ટ્રાય કરાય.
क्या बोला तूने?
કેટલા ખર્ચો થઈ જાય તને ખબર છે?
કેટલો થાય?
એ તો મને ખબર પડી ને કેટલો થશે એ.
એ ટાણે જોયું છે કેટલો ખર્ચો થાય છે.
એવું છે, તો તો તારે રૂપાળી જ લાવવી એમ ને?
હા હો.
એવું છે ને તારે?
મારી રૂપાળી, પણ મજે દરિયા હોવું જોઈએ.
બાપરે બાપ, મોજ.
गजब बेइज्जती है।
હા.
વાહ. તો તારે આપણે ઘોડો બાંધવો કે હાથી?
હમ, હાથી જ બંધાય, એન્ટ્રી પડવી જોઈએ આમ.
એન્ટ્રી પડવી જોઈએ.
रुको जरा,
હમ.
હા, ડીજે બીજે રાખવું કે ખાલી એમને એમ?
सबर करो।
ડીજે રાખવું પડે.
રાખવું પડે.
હા.
ઓ, રથ બાંધવાનું છે?
રથ?
હમ.
હા, મોટું બધી રાખવાનું.